દાદ બાપુની રચના છે, પણ કાળ કાળ છે બાપ. હે કે પુરુષ છોડે પોતાની પ્રેમદા, જનની છોડે બા, પછી પીવા મળે નહીં પાણી, ખાવા મળે નહીં ખોરી જા. એવો કાળ પડે, કોઈ કોઈનું કોઈ રહ્યું નથી. ગાવું ભેહું એમ કહેવાય, માલ જ્યારે મરી જવા મળ્યો, કીડી મકોડા ભરખે એવો સમય આવ્યો છે બાપે. અને એવા કાળમાં ગરીબ ઘરની દીકરી પોતે એમ કહેવાય હા હરે, અને પોતાના આંગણાની માલપા બધું જ્યારે ખલાસ થઈ ગયું, ખાવાનું અનાજ ન રહ્યું, અને ત્યારે એ દીકરીબાઈ વાટ જોવે છે. શ્રાવણ મહિના જેવો શ્રાવણ મહિનો આવ્યો છે બાપે, કે મારા પિયરમાંથી કોક મને કદાચ તેડવા આવશે. અને દીકરીને કદાચ ઉંમર થઈ જાય ને તો એ પીરની તો વાટ હોય હો બાપ, કારણ કે પીર પીર છે બાપ. મને બહુ સરસ વાક્ય ગમે છે કે ગરીબ કવિની કવિતા બહુ ઉજળી હોય અને ગરીબ દીકરીની બેડા બહુ ઉજળા હોય. કૂવાના કાંઠે બેઠી બેઠી એને ઉટક્યાત કરે, એને ઉટક્યાત કરે. અને એવા એમ કહેવાય દીકરીબાઈ વાટ જોવે છે, કૂવાના કાંઠે પાણી ભરવા માટે જાય અને ઠેહ વાગે, ઠીકરાનો ઘડો લઈ અને પાણી ભરવા માટે જાય, ઠેહ વાગી, અંગૂઠાનો નખ નીકળી જાય. અને પિયર સામે જોવે, પોતાના ભાઈની વાટ જોવે કે અરે શ્રાવણ મહિનો આવી ગયો, મને કોઈ તેડવાય ન આવ્યું. અને કવિ દાદ બાપુ લખ શું કે, પાણી વિનાના એ જ પાણી રે એને ઠીકરી વાગી ઠે, એના ખાતે હાબરો રે એને દાદાજીનો દે, એના ખાતે હાબરો રે એને દાદાજીનો દે. પાણી વિનાના એ જ પાણી રે એને ઠીકરી વાગી છે, એના ખાતે હાબરો રે એને દાદાજીનો દે, એના ખાતે હાબરો રે એને દાદાજીનો દે.
એ વાત કુવાના કાંઠે ઊભી છે અને વાટ જોવે છે કે મારો ભાઈ મને તેડવા આવશે, ગાડું લઈને આવશે. અને કે હું કે બાપ, શ્રાવણ મહિને એ જ તેડવાનો આવ્યો વેલડું લઈને વી, મારા માના હેતની વીરડી રે દુકાળમાં ડૂકી ગઈ. મારી માના હેતની એ જ વીરડી રે દુકાળમાં ડૂકી ગઈ. અરે રે, શ્રાવણ મહિનો આવી ગયો, મારો ભાઈ મને તેડવાય નો આવ્યો, વાટ જોવે છે. મારા માના હેતની પણ વીરડી દુકાળમાં ડૂકી ગઈ છે, માનો પ્રેમ ખૂટી ગયો છે. અને કવિ દાદ બાપુ લખે શું કે બાપ, હા હા હા, કે કદાચ શ્રાવણ મહિને જો મને તેડવા આવ્યો હોત ને હું ગઈ હોત તો રણકીના એ કાંબીરા હડે રે ના ધ્રુસ કેવા ગયા ઢો, એ રણકીન કાંબી એ જીરા હડે રે ના ધ્રુસ કેવા ગયા ઢો. આજ અધૂરા એ જ રહી ગયા રે બેન, મારે આજ અધૂરા કોટ હૈડે રહી ગયા એ જ બેન, મારે આજ અધૂરા કોટ. બાપ જેને તેડવા નથી આવ્યો ને દીકરી ભાઈ લાંબી ગ્લાસની માલમાંથી નિહાકો નાખે, પિયર સામે જોવે છે, કારણ કે કાળ ભરખીને ખાઈ ગયો છે બાપ. હે કાળ કાળ છે બાપ. દુઃખના વાદળા જેની માથે વરહે એને ખબર હોય, કાળના મોઢામાં જેને એમ કહેવાય જે આવી ગયા હોય એને ખબર હોય. અને કવિ લખે બાપ હું કે ના પૂછો દુખિયાની વાતું રે, વાતડીએ પ્રેમાન ડોલે, અન મારી વાતડિયું એ ઓલા મંદિરો સાંભળે, પણ ત્યાં તો મંદિરોની મૂર્તિયું રોવે રે, વાતડીએ પ્રેમાન ડોલે.
કાળ કાળ છે, દુઃખ દુઃખ છે બાપ. હે મદાવદર કવિ કાગ બાપુ કે ને બાપ, મારી વાતડિયું એ ઓલો હેમાલય સાંભળે, પણ ત્યાં તો હિમાલય ઓગળીને હાલે રે, વાતડીએ બ્રહ્માંડ ડોલે. અને છેલ્લે કવિ કાગ બાપુ હું કે બાપ, મારી વાતડિયું એ ઓલા શમશાન સાંભળે, પણ તા તો મસાણોના મૂળદાવ રોવે રે, વાતડીએ બ્રહ્માંડ ડોલે. આવા એમ કહેવાય કાળના જડબામાં જેના હારો હારો માલ હોમાઈ ગયો છે, માણસો હોમાઈ ગયા છે. અને તેથી એમ કહેવાય એક કડી છેલ્લે શું કહે છે બાપ કે ચીટીઓ ભરીને એ જ મને કેત ભાભલડી તને કોણ સંભારે કહું. ચીટીઓ એ ભરીને કેત ભાભલડી તને કોણ સંભારે કહું. અરે બાપા, ચીટીઓ ભરી અને મારી ભાભી મને કે તને કોણ સંભારે કહું. ઈ વાંકા બોલી એ ભાભલડી ના મને બોલડા ભાવત બહુ. ઈ વાંકા બોલી એ ભાભલડી ના મને બોલડા ભાવત બહુ. દીકરી ભાઈ યાદ કરે છે પિયરની વાત, પિયરની વાત છે બાપ. વરદ થઈ જાય તોય પિયર સાંભળે એવી એમ કહેવાય. અનેક દીકરીના પ્રસંગો છે, અનેક સોરઠની રસધારા, અનેક વાતો છે.